ઓ મારા કિશન કનૈયા જાગો, અના હુરુરુરુ હુરુરુરુ હુરુરુરુ, અના હુરુરુરુ હુરુરુરુ હુરુરુરુ, અના હુરુરુરુ હુરુ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તો તમે આ વિડીયોમાં આ બેનને જે ગીત ગાતા સાંભળો છો તે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયું હતું, તે તમને ખબર જ હશે. પણ અત્યારે તમે જોઈ લો આ વિડીયોમાં કે આ બેને આ ગીતને એક અલગ જ રીતે ગાયું છે અને તે સાંભળીને તમને પણ ખૂબ મજા આવશે. તો ભાઈઓ, તમને ખબર જ હોય છે કે આ ચેનલ ઉપર અવારનવાર વાયરલ થતા કલાકારોના વીડિયો હું મૂકતો હોઉં છું અને તેમાંથી જ આ એક વીડિયો અત્યારે સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તો હમણાં જ આગળ આ વિડીયોમાં આપણે આ બેનનું આખું ગીત સાંભળવાનું છે. પણ તેની પહેલાં જો તમે આ ચેનલ પર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી જ આવા અવનવા વાયરલ થતા વીડિયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. અને જો આ ગીત તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને સાથે કોમેન્ટ કરીને પણ જરૂરથી કહેજો કે આ બેને આ ગીત કેવું ગાયું છે. તો હાલો અમે સાંભળીએ આ બેનનું આખું ગીત.
ઓરે જાગો જાગો જાગો, મારા કિશન કનૈયા જાગો, તેરી માય માખણ લાઈ, ઓ મારા કિશન કનૈયા જાગો, અના હુરુરુરુ હુરુરુરુ હુરુરુરુ, અના હુરુરુરુ હુરુરુરુ હુરુરુરુ, અના હુરુરુરુ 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 હાય, અના હુરુરુરુ હુરુરુરુ હુરુરુરુ, અના હુરુરુરુ હુરુરુરુ હુરુરુરુ, અના હુરુરુરુ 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 હાય.